મહાભારતનું યુદ્ધ ચાલી રહ્યું હતું શ્રી કૃષ્ણ અર્જુનના સારથી હતા જેવું અર્જુનનું બાણ છૂટતું કર્ણનો રથ ઘણો જ પાછળ જતો રહેતો જ્યારે કર્ણનું તીર છૂટતું તો અર્જુનનો રથ સાત ડગલા પાછળ જતો રહેતો શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનની પ્રશંસા કરવાને બદલે દર વખતે કર્ણ માટે કહ્યું કેટલો વીર પુરુષ છે આ કર્ણ

તને ખબર નથી તારા રથ પર મહાવીર હનુમાન અને હું સ્વયં વસુદેવ શ્રી કૃષ્ણ બિરાજમાન છે જો અમે બંને ન હોત તો તારા રથનું અત્યારે અસ્તિત્વ પણ ન હોત આ રથને સાત પગલા પાછળ ધકેલવું એ કર્ણના મહાબળવાન હોવાનો સંકેત છે અર્જુન આ સાંભળીને પોતાની ક્ષુદ્રતા પર સંકોચ અનુભવવા લાગ્યો આ તથ્યને અર્જુન તેની સાથે વિશેષ ત્યારે સમજ્યો જ્યારે યુદ્ધ સમાપ્ત થયું પ્રત્યેક દિવસે અર્જુન જ્યારે યુદ્ધમાંથી પાછા ફરતા ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન પહેલાં રથમાંથી ઉતરતા અને સારથી ધર્મ હોવાથી અર્જુનને પછી ઉતારતા યુદ્ધના છેલ્લા દિવસે રથમાંથી ઉતરતા પહેલા ભગવાને કહ્યું અર્જુન તમે પહેલાં રથમાંથી ઉતરીને દૂર ઊભા રહો ભગવાન શ્રીકૃષ્ણના ઉતરતા જ રથ બળીને ભસ્મ થઈ ગયો અર્જુન આશ્ચર્યચકિત થઈ ગયો ભગવાન શ્રી શ્રીકૃષ્ણને કહ્યું પાર્થ તારો રથ તો ગ્યારનોય બળીને ભસ્મ થઈ ચૂક્યો હતો ભીષ્મ કૃપાચાર્ય દ્રોણાચાર્ય અને કર્ણના દિવ્યાસ્ત્રોથી તે રથ નષ્ટ થઈ ચૂક્યો હતો મારા સંકલ્પે એને યુદ્ધ સમાપ્તિ સુધી જીવિત રાખ્યો હતો પોતાની શ્રેષ્ઠતાના મદમાં ખોવાયેલ अर्जुनનો એક અભિમાન ચકના ચૂર થઈ ગયું પોતાનું સર્વસ્વ ત્યાગીને તે ભગવાનના ચરણોમાં નતમસ્તક થઈ ગયો અભિમાનનો ખોટો ભાર ઉતારીને મુલકા પણ અનુભવતો હતો ગીતા ગીતાશ્રમણમાં આથી વિશેષ શું ઉપદેશ થઈ શકે છે બધું જ કરતા હરતા ભગવાન જ છે આપણે તો ફક્ત કઠપુતળી જ છીએ કાશ આપણા અંદરનો અર્જુન આ સમજી જાય ઘમંડ જીવનમાં કષ્ટ જ આપે છે અહંકાર છોડો પરંતુ સ્વાભિમાન માટે લડતા રહો મિત્રો તો તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો અને જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર જય શ્રી કૃષ્ણ